જય પરશુરામ. આજે જે શુભ કાર્ય થયું એમાં પહેલાં તો મારા નાના ભાઈ અને મારા પરમ મિત્ર મહેશભાઈ કરશનભાઈ રાવલને જે કચ્છ ચોવીસી પ્રમુખ પદની જવાબદારી મળી એ બદલ હું એને ખૂબ જ શુભેચ્છાઓ પાઠવું છું. અને પર્સનલી લગભગ મારા ખ્યાલથી ઓછામાં ઓછા વીસેક વર્ષથી હું મહેશને ઓળખું છું અને મહેશભાઈ પાસે વીએચપીના પ્રમુખ તરીકેની પણ જવાબદારી છે અંજાર તાલુકા. અને જ્યારે પણ કોઈ પણ ગરીબ માણસને જરૂર પડી ત્યારે મહેશભાઈ એને હેલ્પ કરી છે. પછી ચાંદરાણીથી અમદાવાદ લઈ જવાનું હોય કોઈ દર્દીને તો પોતાના ખર્ચે લઈ જાય. જ્યારે કોઈ પણ કામ અમે પણ અહીંયાથી મસ્કત કે દુબઈ હોઈએ અને મહેશને કીધું કે મહેશ, આ આટલું કામ કરવાનું છે, તો મહેશ ખડે પગે તૈયાર હોય. ગયા વખતે ભગવાન પરશુરામના મંદિર વખતે પણ ખૂબ સરસ મહેશભાઈ સેવા આપી હતી. અને એવા ઘણા બધા કાર્યો છે જ્યાંથી મહેશભાઈ માટે મારી પાસે શબ્દો ઘટે જો એની કાંઈક વાત કરવા બેસું તો. તો આવી રીતના જેના રગે રગની અંદર હિન્દુત્વ અને સનાતન ધર્મ અને એના માટે એની જે આખી તૈયારી હોય છે સેવા કરવાની એ ખરેખર સરાહનીય છે. અને મહેશભાઈ જેવા યંગ વ્યક્તિને આજે પ્રમુખ બનાવી અને હું મારી પોતાની એક જ વિચારધારાથી અને મારા એક સ્વતંત્ર મિજાજથી ખરેખર હું ગૌરવ અનુભવું છું કે દરેકે દરેક જગ્યાએ જો પ્રમુખ હોય તો આવા યંગ છોકરાઓ જ હોવા જોઈએ, તેથી કરીને એ બધી જગ્યાએ જઈ શકે, સેવા આપી શકે અને એમની પાસે એક આધુનિક વિચારો હોય. એટલા માટે હું હંમેશા પ્રિફેર કરું છું કે સમાજની અંદર જો આ મહેશ જેવા પ્રમુખ હોય તો સમાજ ઘણી તરક્કી કરે, ઉન્નતિના શિખરો સર કરે. અને જેટલું પણ આજે એણે વાત કરી કે સમાજવાળી બીજે બનાવવાની, એના પછી કન્યા કેળવણી માટેની જે કાર્ય, છોકરીઓ માટેની બોર્ડિંગ સ્કૂલ, અને એના પછી એજ્યુકેશન માટેની, એના પછી બ્રાહ્મણોની એકતાની, સનાતન ધર્મની, આજે એણે ઘણી બધી વાતો કરી. અને એ બધી વાતોથી તો હું છેલ્લા કેટલાય વર્ષોથી મહેશભાઈથી પ્રભાવિત તો છું જ, પરંતુ આજે જે મહેશે વાત કરી એ વાતોથી મને બહુ આનંદ થયો. અને મા જગદંબા ભવાની, મા એકલને હું પ્રાર્થના કરું, પરશુરામ ભગવાનને પ્રાર્થના કરું કે મહેશભાઈ જેવા આવું ઉમદા વ્યક્તિત્વ ધરાવતા એક નવજવાન નવલોહિયા આવા મારા ભાઈને ભગવાન ખૂબ શક્તિ આપે સમાજ સેવા કરવાની. અને પર્સનલી હું મારી વાત કરું તો મહેશભાઈ, એની ટાઈમ ક્યારે પણ જો તમને સમાજ સેવામાં મારી કોઈ પણ જરૂર પડે તો વિના સંકોચે હું દુબઈ હોઉં, મસ્કત હોઉં કે દુનિયાના કોઈ પણ કન્ટ્રીમાં હોઉં તો તમે મને ફોન કરી શકશો અને સમાજ સેવા કરવા માટે અને તમને સપોર્ટ કરવા માટે ઓલવેઝ હર વખતે હું તમારી સાથે છું. અને ખૂબ આગળ વધો, ખૂબ સમાજની સેવા કરો, કારણ કે મૃત્યુ નિશ્ચિત છે, મૃત્યુ આખા જગતનું નિશ્ચિત છે, પરંતુ મર્યા પછી પણ લોકોના હૃદયમાં જીવતા રહેવું તો તમે કંઈક સારા કામ કરો તો મર્યા પછી આ નગરના ચોકમાં જીવતા રહી શકાય. જેમ શહીદ ભગતસિંહ, જેમ વાસુદેવ બળવંતરાય ફડકે, મહારાણા પ્રતાપ, આવા અસંખ્ય યોદ્ધાઓએ માતૃભૂમિ અને દેશ માટે થઈને કાર્ય કર્યા. મહેશભાઈ, મારો વિડીયો ઘણો બધો મોટો થઈ ગયો છે, પરંતુ તમને એટલી બધી શુભેચ્છાઓ આપવાનું આજ મન થઈ રહ્યું છે કે જ્યાંથી હું મને પોતાને રોકી જ નથી શક્યો. તો મહેશભાઈ, હજી હું ચોબારી પહોંચ્યો નથી, ઓન the way છું, પરંતુ તમને વિચાર આવ્યો કે ચોબારી જઈને નહીં પણ રસ્તામાં જ હું તમને શુભેચ્છાઓ આપી દઉં. એટલા માટે મહેશભાઈ, તમને અને તમારી સાથે જે પણ સભ્યો જે જોડાયા છે, જનકભાઈ અને મેહુલભાઈ અને બધા જ, જે બધાના નામ લેવાનું મને ઓળખતો પણ નથી, તેમ છતાં પણ જેટલા તમામે તમામ લોકોએ સમાજ માટે કંઈક કરી છૂટવા માટે થઈને તમારા સાથે જોડાયા છે, એ તમામે તમામ સભ્યોને, મંત્રીઓને, સલાહકારોને, બધાને હું ખૂબ જ શુભેચ્છાઓ પાઠવું છું. ખૂબ જ again and again I want to say congratulation for all. તમને બધાને લોકોને ખૂબ અભિનંદન અને મા જગદંબા, મા ભવાની એકલ તમને લોકોને ખૂબ શક્તિ આપે આવા સારા કાર્યો કરવાની. પરંતુ એક છેલ્લે તમને એટલું હું મોટા ભાઈ તરીકે મહેશભાઈ, તમને અને તમારી જે સાથે જોડાયેલા વ્યક્તિઓને કહેવાનું કે સમાજનું કામ કરવામાં ક્યારેક કોઈક એવી ઘટનાઓ ઘટે પણ એનાથી તમારે ચલિત નથી થવાનું, સહનશક્તિ રાખવાની છે અને તમારો પોતાનો સ્વતંત્ર નિર્ણય એ લેવાનો છે. ક્યારેય પણ નિર્ણય પરતંત્ર ન હોવો જોઈએ અને તમે ઇલેક્ટેડ છો, તમે નોમિનેટ નથી. ઓકે, સો જેમ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી જેમ પોતે પોતાની રીતે નિર્ણય લેવા માટે થઈ અને સ્વતંત્ર છે, એમ હું એમ ઈચ્છા ધરાવીશ પર્સનલી મહેશભાઈ કે તમે પણ તમારા નિર્ણયો લેવા માટે થઈ અને સ્વતંત્ર હશો અને જે રીતે એક નાયક જે રીતે પોતાના નિર્ણયો લે એવી રીતના નિર્ણયો લેજો અને મા જગદંબા તમારી સાથે છે અને તમારા સ્વતંત્ર નિર્ણયો સમાજને ખૂબ જ ઉપયોગી થશે. જય ભવાની, જય પરશુરામ.